સિલિકોન વેલીમાં છુપો ભૂકંપ આવી ગયો છે. અમેરિકન સરકારની તિજોરીમાં ભલે 15 મિલિયન ડોલર પાછા આવ્યા હોય, પણ આ આંકડો તો માત્ર શરૂઆત છે. પ્રોજેક્ટ ફાયરવોલ નામની આ ગુપ્ત સરકારી પહેલ હેઠળ અત્યાર સુધીમાં 175 ટેક કંપનીઓના દરવાજા પર ફેડરલ એજન્ટ્સની દસ્તક થઈ ચૂકી છે. પરંતુ આ આક્રમક તપાસ પાછળનો સાચો માસ્ટરમાઇન્ડ કોણ છે? શું ટ્રમ્પ વહીવટીતંત્ર ખરેખર અમેરિકન યુવાનોના સ્વપ્નને બચાવી રહ્યું છે કે પછી વૈશ્વિક પ્રતિભાને ચીન અને યુરોપના ખોળામાં ધકેલીને દેશના ઇનોવેશન એન્જિનને હંમેશ માટે ધીમું પાડી રહ્યું છે? ભારત, જે H-1B વિઝાનો સૌથી મોટો લાભાર્થી છે, તે આ મહાસંગ્રામનો મુખ્ય ભોગ બની રહ્યો છે. શું આ વિઝાના નવા આકરા નિયમોથી અમેરિકામાં કારકિર્દી બનાવવાનું તમારું સપનું તૂટી જશે? વોશિંગ્ટનની રાજકીય ગલીઓમાં અત્યારે H-1B વિઝાને લઈને ગરમાવો છે. ટ્રમ્પ વહીવટીતંત્રે અમેરિકા ફર્સ્ટની નીતિને ઇમિગ્રેશનના આ સૌથી સંવેદનશીલ પ્રોગ્રામ પર સંપૂર્ણપણે લાગુ કરી દીધી છે. શ્રમ વિભાગના રેકોર્ડ્સ દર્શાવે છે કે સપ્ટેમ્બર 2025માં લોન્ચ થયેલી આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સ્પષ્ટ છે: અમેરિકન નોકરીઓને દરેક કિંમતે રક્ષણ આપવું અને વિદેશી કામદારોને ઓછા વેતન પર રાખીને થતા દુરુપયોગને જડમૂળથી ઉખાડી ફેંકવો. 1990ના દાયકામાં શરૂ કરાયેલો આ H-1B visa programme, જે ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓ માટે વૈશ્વિક પ્રતિભા આકર્ષિત કરવાનું મુખ્ય સાધન હતો, તે આજે વિવાદના કેન્દ્રમાં છે. આ પહેલ અંતર્ગત જે આંકડાઓ સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. પ્રોજેક્ટ ફાયરવોલ હેઠળ ઓછામાં ઓછી 175 કંપનીઓ સામે કડક તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં 15 મિલિયન ડોલરથી વધુની પાછા વેતનની વસૂલાત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટમાં બેન્ચિંગ, પ્રોજેક્ટ ન હોય ત્યારે કામદારોને પગાર ન આપવો, જાહેર વેતન કરતાં ઘણું ઓછું ચૂકવવું અને ખોટી લેબર કન્ડિશન એપ્લિકેશન દાખલ કરવી જેવા ગંભીર દુરુપયોગો જોવા મળ્યા છે. શ્રમ સચિવ લોરી ચાવેઝ ડેરમેરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમે H-1B વિઝાના દુરુપયોગને રોકવા માટે દરેક સંસાધનનો ઉપયોગ કરીશું. ટ્રમ્પ વહીવટીતંત્ર અમેરિકન કર્મચારીઓને પાછા લાવવા માટે પ્રતિબદ્ધ છે, પરંતુ આ માત્ર કાયદાકીય કડકતા નથી, આ એક સોશિયલ મીડિયા સંગ્રામ પણ છે. શ્રમ વિભાગે તાજેતરમાં એક અત્યંત વિવાદાસ્પદ વિડીયો કેમ્પેન શરૂ કર્યું છે. આ એક મિનિટના વિડીયોમાં લેડ ઓફ અમેરિકન યુવાનોની દર્દનાક છબીઓ અને કોર્પોરેટ બોર્ડરૂમ્સના દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. વિડીયોનો મુખ્ય સંદેશ એ છે કે H-1B દુરુપયોગથી યુવા અમેરિકનોના અમેરિકન સ્વપ્ન છીનવાઈ રહ્યા છે. સૌથી વિવાદાસ્પદ બાબત એ છે કે આ કેમ્પેઇનમાં ભારતને H-1B વિઝાના સૌથી મોટા લાભાર્થી તરીકે સીધું નિશાન બતાવવામાં આવ્યું છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે આ કાર્યવાહીનો મુખ્ય ભાર ટીસીએસ અને ઇન્ફોસિસ જેવી ભારતીય આઉટસોર્સિંગ જાયન્ટ્સ કંપનીઓ પર છે. આ તો રાજકારણ, અર્થતંત્ર અને ઇમિગ્રેશનનો ત્રિવેણી સંગમ છે. ખાસ કરીને ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા નવી H-1B visa અરજીઓ પર લાદવામાં આવેલી 1 લાખની ડોલરથી વધુની ફી વિશે શું કહેશે? શું આ ટેક ઉદ્યોગ માટે ડેથ બ્લો સાબિત થશે? આ 1 લાખ ડોલરની ફી પણ આખી રમત બદલી શકે છે. વિશ્લેષકોનું માનવું છે કે આ ફી સિસ્ટમને સ્પામ તરીકે વેતન ઘટાડવાના પ્રયાસોને અટકાવવા માટે છે, પરંતુ તેની સીધી અસર નાની બાયોટેક કંપનીઓ અને સ્ટાર્ટઅપ્સ પર પડશે. વિદેશી પ્રતિભાને આકર્ષિત કરવાનો ખર્ચ આસમાને પહોંચી જશે, જે ટેક ઉદ્યોગ માટે વૈશ્વિક સ્પર્ધામાં એક મોટો પડકાર છે. જો આ નીતિ ચાલુ રહી તો ઘણા નિષ્ણાતો માને છે કે ઇનોવેશન અને ઉચ્ચ કૌશલ્ય ધરાવતી પ્રતિભા ચીન, કેનેડા અને યુરોપના બજારો તરફ વળશે. આનાથી અમેરિકાની ટેક લીડરશીપ જોખમમાં મુકાઈ શકે છે. આજે H-1B visa programme બે ભાગમાં વહેંચાઈ ગયો છે. એક તરફ અમેરિકન કર્મચારીઓ માટે ન્યાયની માંગ છે અને બીજી તરફ વૈશ્વિક પ્રતિભાને આકર્ષિત કરવાની ટેક ઉદ્યોગની અનિવાર્યતા. પ્રોજેક્ટ ફાયરવોલ આ સંતુલનને કાયમ માટે બદલી નાખશે. હવે કંપનીઓએ એલસીએને સચોટ રાખવા, વેતનને પ્રિવેલિંગ વેજ સાથે મેચ કરવા અને રિક્રુટિંગ પ્રક્રિયામાં ભેદભાવ ન કરવા માટે જબરદસ્ત અનુપાલન કરવું પડશે. આ મહાસંગ્રામનો અંત ક્યારે આવશે અને અમેરિકન અર્થતંત્ર પર તેની લાંબા ગાળાની અસર શું થશે, તેના પર દુનિયાભરની નજર ટકેલી છે.